Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 49મો અધ્યાય અને તેની બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તેણે મારું મુખ તીક્ષ્ણ તરવાર જેવું કર્યું છે. તેણે મને પોતાના હાથની છાયામાં સંતાડ્યો છે અને તેણે મને ઓપેલા બાણ સમાન કર્યો છે. તેણે પોતાના ભાથામાં મને ગુપ્ત રાખ્યો છે. આ વચનમાં આપણે ઉપરની કલમ જોઈએ છે તો ત્યાં લખવામાં આવ્યું છે, હે ટાપુઓ, તમે મારું સાંભળો. હે લોકો, દૂરથી ધ્યાન આપો. હું ગર્ભસ્થાનમાં હતો ત્યારથી જ યહોવાએ મને બોલાવ્યો છે. હું મારી માના ઉદરમાં હતો ત્યારથી તેણે મારા નામનું સ્મરણ કર્યું છે. શા માટે યહોવા એ નામનું સ્મરણ કરે છે? આપણા નામનું સ્મરણ કરે છે. હજુ પણ આપણે પૃથ્વી પર નથી આવ્યા તો છતાં પણ પ્રભુ આપણને યાદ કરે છે. આપણા ગર્ભાવસ્થામાં જ પ્રભુ આપણને યાદ કરે છે. હજુ આપણે કંઈ જ પ્રભુને માટે કરી શકતા નથી, કરી શક્યા નથી અને નથી કરી રહ્યા, તો છતાં પણ પ્રભુ આપણને રિમેમ્બર કરે છે. કે એના માટે રિમેમ્બર કરે છે કે તેણે મારું મુખ તીક્ષ્ણ તરવાર જેવું કર્યું છે. આજે આપણે જોઈએ તો મંડળીઓમાં આવી રીતના મુખ તીક્ષ્ણ તરવાર જેવું નથી હોતું. ઘણી બધી બીક લાગે છે લોકોને, સેવકોને, આગેવાનોને, અને ખરેખર બીક બી હોવી જ જોઈએ, નથી એવું પણ નથી, પરંતુ સમાનતાની ધોરણે પણ હોવું જોઈએ. પરંતુ જ્યારે પ્રભુ આપણને કોઈક હેતુને માટે બોલાવ્યા છે, આ વચનમાં શેના માટે બોલાવ્યા છે કે યહોવાએ મને બોલાવ્યા છે, એ માટે બોલાવ્યા છે કે જ્યાં ભૂલ થતી હોય ત્યાં હું બોલું, જ્યાં ખોટું થતું હોય ત્યાં હું કંઈક કહું, એના માટે પ્રભુએ મને પસંદ કર્યો છે, પસંદ કરી છે. તો એવા સમયે હું ચૂપ રહું તો એ ખોટી બાબત છે. ત્યાં પ્રભુ મને ચોકડી મારે છે. વચનમાં શું લખવામાં આવ્યું છે? તેણે મને પોતાના હાથની છાયામાં સંતાડ્યો છે. મુખ તો તીક્ષ્ણ તરવાર જેવું કરેલું છે. બોલવાને માટે પ્રભુ પ્રોત્સાહન આપે છે. પછી આપણે બોલીએ છીએ ત્યારે દુશ્મનો આપણા પર હુમલો નથી કરતા. શા માટે? કે પોતાના હાથની છાયામાં સંતાડ્યો છે. લોકો શું કહેશે? મારા સંબંધો કેવા થઈ જશે? મને કંઈ મળશે કે નહીં મળશે? લોકોના રિસ્પોન્સ શું હશે? એની ચિંતા કરવાની જરૂર નથી. એક વખત પ્રભુએ આપણા મુખમાં એ વચન મૂકેલું છે અને તીક્ષ્ણ તરવારની જેમ પ્રભુ આપણા મુખનો ઉપયોગ કરવા માગે છે. પછી એ તરવારથી કોઈને કાપી નાખતા હોય એ સારાની વાત નથી.
સારાના વિરુદ્ધમાં બોલવાની વાત નથી. ખોટું છે ત્યાં તરવારની જેમ બોલવા માટે પણ પ્રભુ પ્રોત્સાહન આપે છે અને કહે છે કે આવું બોલશો એવા સમયમાં હાથની છાયામાં સંતાડ્યા છે અને મને ઓપેલા બાણ સમાન કર્યો છે. તેણે પોતાના ભાથામાં મને ગુપ્ત રાખ્યો છે. હું તો ગુપ્ત છું, પ્રભુમાં ગુપ્ત છું. ખાલી મને પ્રભુએ એક મુખ એવું આપેલું છે, એ મુખ દ્વારા હું બોલું, એ મુખનો હું ઉપયોગ કરું અને આખું શરીર, મારું જીવન, મારું ભવિષ્ય, મારું ફેમિલી, મારું સર્વસ્વ પ્રભુ એમના ગુપ્ત સ્થાનમાં, ભાથામાં મને ગુપ્ત રાખે છે, છાયામાં, હાથની છાયામાં મને સંતાડે છે. તો મને બોલવામાં શું વાંધો છે? બોલવામાં મને શું ફિકર છે? પ્રભુનું કામ વ્યવસ્થિત થાય એના માટે પ્રભુ આપણને બોલવા કહે છે, નહીં કે પ્રભુનું કામ તૂટી પડે ત્યાં. જ્યાં પ્રભુનું કામ તોડી રહ્યા હોય, જ્યાં પ્રભુનું કામ બરબાદ થઈ રહ્યું હોય, એવા જગ્યા પર બોલવાને માટે પ્રભુ આપણા મુખનો તીક્ષ્ણ તરવારની જેમ ઉપયોગ કરવા માગે છે અને એના માટે સ્પેશિયલ એ જ વિષયને માટે આપણને બોલાવેલા છે. સ્નાતક કક્ષાએ જો તમે અભ્યાસ કરવા જાઓ તો આ વિષય બી ભણી લો, પેલો બી ભણી લો, પેલો બી ભણી લો, એવું નથી હોતું. આર્ટ્સ તો આર્ટ્સ લો અને એ આર્ટ્સમાં પણ વિષય હોય છે. ગુજરાતી લેવાના હોય તો ગુજરાતી, ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ અને કોમર્સ લેવાના હોય તો એ પ્રમાણેના વિષયો, સંસ્કૃત લેવાના હોય તો એ પ્રમાણે. એક જ વિષય લઈને ભણો, મુખ્ય વિષય, અને એના પછી એક ગૌણ વિષય પણ આવે છે. એક ફરજિયાત વિષય કોલેજ તરફથી આપવામાં આવે છે. પરંતુ આપણે પસંદ કરવાનો હોય છે કે ઘણું બધું ભણવાનું છે, એમાં એક જ વિષય, તમને ગમતો વિષય પસંદ કરો. મને ગુજરાતી ફાવે છે તો હું ગુજરાતી લઈશ, કોઈકને હિન્દી ફાવે છે તો હિન્દી લેશે. એમાં જબરદસ્તી કોઈ કરતું નથી, પરંતુ કોલેજ તરફથી ફરજિયાત એક વિષય હોય છે, એ આપણને ગમે કે નહીં ગમે લેવો પડે છે. પ્રભુ પણ જ્યારે આપણને પૃથ્વી પર મૂકે છે એવા સમયે એક જ વિષયને માટે મૂકે છે. હા, તમે 5 મિનિટને માટે પેલા સંસારમાં દોડી જાઓ, 5 મિનિટમાં આ બાજુ દોડી આવો, 5 મિનિટ તમારું જીવન પહેલાંમાં ઉપયોગ કરો, 5 મિનિટ પેલી મહેફિલમાં જાઓ, એના માટે પ્રભુએ નથી બનાવ્યા આપણને. એના માટે આ પૃથ્વી પરનું જીવન નથી આપ્યું. એના માટે પ્રભુ આપણને સ્મરણ નથી કરતા. સ્પેશિયલ આપણને એવી જગ્યા પર રાખવાને માટે પ્રભુ મુખ તીક્ષ્ણ કરીને આપણને મૂકે છે. પણ ઘણા બધા લોકો બી જાય છે, ફરી જાય છે અને ઘણા બધા લોકો શું કરે છે? પૈસાને લીધે બી જાય છે. આ લોકો પૈસાવાળા છે, આ લોકોની સાથે હું એ પ્રમાણે નહીં બોલી શકું, એ લોકો મને કાઢી મૂકશે, એ લોકો મને આમ કરશે, આ લોકો તેમ કરશે, એવી બીક આજે પ્રભુના સેવકોને છે, પ્રભુના લોકોને છે.
એક હોસ્ટેલમાં રાજસ્થાનમાં અમે પ્રોગ્રામ કરવાને માટે ગયા અને ત્યાં છોકરાઓની હોસ્ટેલ હતી અને ત્યાં વાતચીત કરતાં સાહેબ હતા, એમણે જણાવ્યું કે તમે સંદેશા નહીં સાંભળો, સેવકોના સંદેશા સાંભળો, કંઈ વાંધો નહીં, પરંતુ એના કરતાં તમે પુસ્તકો વાંચો, પુસ્તકો વ્યવસ્થિત હશે, સંદેશા તો બદલાઈ જશે. મને સમજણ નહીં પડી એટલે પછી ફરીવાર એમણે રિપીટ કર્યું કે દાખલા તરીકે પોલ દિનાકરણ અહીંયા સંદેશો આપે છે, મુખ્યમંત્રી આવીને બેસી જાય તો એ શું કરશે? સંદેશો આપતા આપતા એ ટર્નિંગ પોઈન્ટ લઈ લેશે. કેમ? પેલા મુખ્યમંત્રી આવેલા છે એટલા માટે. પરંતુ પુસ્તકો લખે છે, એવા સમયે રૂમમાં બેસીને લખે છે અને એ રૂમમાં બેસીને લખે છે અને ત્યાં કોઈ આવતું નથી, કોઈ ડિસ્ટર્બ નથી, એટલા માટે પ્રભુનો અવાજ સાંભળીને ટોટલી એ પ્રભુ જે કહે છે તે પ્રમાણે પૂર્ણ કરશે. ત્યાં બદલાશે નહીં, મિક્સ થશે નહીં અને બીક પણ લાગશે નહીં. એટલા માટે પુસ્તકો વાંચવામાં ભલાઈ છે, પુસ્તકો વાંચવામાં એ છે. પરંતુ આપણે ઘણી વખત જોઈએ છીએ તો પ્રભુના દાસો પવિત્ર આત્માથી ભરપૂર થઈને પણ મેસેજ આપે છે અને તેમાં કોણ બેઠેલું છે તે પણ જોતા નથી. એક સેવકને મેં આ જ રીતના સાંભળું છું તો એમાં પેલા સાંસદો આવી જાય, પછી મુખ્યમંત્રી બી આવી જાય, પણ એમને 2 મિનિટ, 1 મિનિટ આપે છે અને પછી ત્યાં સ્ટેજ પરથી એમને હટાવી દે છે કે જાઓ, તમે સ્ટેજ પરથી જાઓ. માન સાથે હટાવે છે, પરંતુ જેટલું માન આપવું જોઈએ એટલું આપતા નથી. મને ઘણી વખત એવું લાગે કે રાજકીય નેતાઓને તો માન આપવું જોઈએ, પરંતુ પ્રભુની ઉપસ્થિતિમાં જેટલો સમય એમણે રાખવાનો છે એટલો જ રાખે, વધારે રાખતા નથી. અને એવું જ્યારે આપણે કરીએ છીએ ત્યારે પ્રભુ આપણને જે હેતુને માટે પૃથ્વી પર મોકલ્યા છે એ હેતુને સિદ્ધ થતો જુએ છે. આપણા હેતુ સિદ્ધ કરીને આપણે શું કરવાના છે? એક દિવસે તો દુનિયા છોડીને જવાના છે, ખાલી નામ રહી જશે. થોડા ઘણા સારા કામ કરેલા હશે એ કામ રહી જશે, બાકી પ્રભુના હેતુ અધૂરા રહી જશે. અને એવા જ વ્યક્તિ પાસે આપણે જઈશું, દેવ પાસે જઈશું તો કોને શરમ લાગશે? આપણને શરમ લાગશે. જે વ્યક્તિ આપણને કામ સોંપીને જાય છે અને એ કામ અધૂરા હોય છે તો આપણને શરમ આવે છે. આદમ અને હવાને પણ પ્રભુએ કામ સોંપીને એદનવાડીમાંથી એ લોકોને કામ સોંપ્યું, પરંતુ એ લોકોએ કર્યું નહીં અને તેથી સંતાઈ ગયા. શરમ લાગી, બીક લાગી. પ્રભુનું કામ નથી કરતા એવા સમયે શરમ લાગે છે, એ વ્યક્તિથી બીક પણ લાગે છે. પરંતુ વ્યવસ્થિત કામ કરીએ છીએ ત્યારે ગર્વ સાથે આપણે કોઈ જાતની બીક વગર આપણે એમની સામે જઈએ છીએ. તો આજે આપણને પ્રભુએ એવું મુખ આપેલું છે, તીક્ષ્ણ તરવારની જેમ મુખ આપેલું છે. કોઈને પાડી નાખવાને માટે આ મુખ નથી, કોઈકના જીવનને બાંધવાને માટે છે. ઘણા બધા લોકોને એવું લાગે છે કે અમે જે પથ પર જઈ રહેલા છે વ્યવસ્થિત જ છે, અમે સારું જ કરીએ છીએ, ખોટું નથી કરતા, એવું લાગે છે. પરંતુ જે કરી રહ્યા છે તેમાં શું થઈ રહેલું છે તે જોવા જિજ્ઞાસા કરતા નથી. અમે જે કરીએ છીએ તેનાથી શું થઈ રહેલું છે, લોકોમાં આક્રોશ છે, લોકોમાં સમાધાન છે, લોકોમાં ખુશી છે કે લોકો અસંતોષી છે, તે જોવાની જરૂર છે. તેના પરથી ખબર પડી જશે કે આપણે વ્યવસ્થિત કરી રહ્યા છે કે નહીં. ઘણી વખત સારું કરીએ તો લોકોને ગમતું નથી, એની સાથે કોઈ લેવા દેવા નથી. એમાં સારા કરવાવાળા પણ 50માંથી તો ચાર નીકળશે, એટલે આપણી સેવા બસ છે એમ માની લેવાનું. ટોળાને શોધવાની જરૂર નથી. ઘણા બધાને પ્રભુએ એ હેતુને માટે બોલાવેલા છે, પરંતુ ઘણા બધા શું કરે છે? એ તરવાર નથી વાપરતા, પરંતુ એ લોકો ત્યાં ફૂલ વાપરે છે. આપણે આહાબ રાજા વિશે જોઈએ છે. આહાબ રાજાએ પણ જે વ્યક્તિને એણે દોષપાત્ર, નાશપાત્ર ઠરાવ્યા હતા, પ્રભુએ એને જીવનદાન આપી દે છે અને પછી ત્યાં મુસીબતો ઊભી થાય છે. શાઉલ રાજાને કહેવામાં આવ્યું કે તમે એ અમ્મોનીઓનો આગેવાન છે, અગાગી છે, એને મારી નાખ, અગાગના રાજા છે, એને મારી નાખ. પણ એને જીવતો પકડે છે, દયા કરે છે. ત્યાં પ્રભુ એમને તીક્ષ્ણ તરવારની જેમ વાપરવા માગતા હતા. એ યહોવાના શત્રુઓ હતા, યહોવાના લોકોના શત્રુઓ હતા, એમને મારી નાખો. પરંતુ એમની આગળ શું વેરે છે? ફૂલ વેરે છે. અને એનું પરિણામ એસ્તેર, રાણી એસ્તેરના પુસ્તકમાં આપણે જોઈએ છે. એ જ રાજાને જીવતો રાખ્યો, પછી શું થાય છે? જે કોમે, યહૂદી કોમે જીવતો રાખ્યો હતો, એ જ કોમને માટે વિનાશનું કારણ આ હામાન બને છે. અને એ કોણ છે? અગાગી વંશનો છે. અને પછી પ્રભુ એક વ્યક્તિને એવું મુખ આપે છે, મુખ તીક્ષ્ણ તરવાર જેવું બનાવે છે, અને એ તો મોર્દખાઈ છે. મોર્દખાઈને પ્રભુ એ પ્રમાણે વાપરે છે અને એના માટે ઘણા બધા ચેલેન્જો હતા, પરંતુ એણે વેઠી લીધા. એ પ્રભુના હાથની છાયામાં પ્રભુએ એને સંતાડ્યો અને બોલવાને માટે કીધું, રાણીને તૈયાર કરી અને એ પ્રમાણે બધી જ ક્રિયાઓ થઈ, પ્રોસેસ થયા. અને એવા સમયમાં આ મોર્દખાઈને પ્રભુએ ઉપયોગ કર્યો. જ્યાં બોલવા જેવું હતું ત્યાં બોલ્યું, જ્યાં પ્રેયર કરવા જેવી હતી ત્યાં પ્રેયર કરી, જ્યાં એવી રીતના ચેલેન્જીસ હતા ત્યાં પણ એ ઊભો રહ્યો. પરંતુ પ્રભુએ એને સંતાડી રાખ્યો હતો, ઓપેલા બાણની સમાન કર્યો હતો અને પ્રભુએ પોતાના ભાતામાં મોર્દખાઈને ગુપ્ત રાખ્યો હતો. ભલે હામાનને એવું લાગ્યું કે આ તો ચપટીના ખેલ છે, અરે ભાઈ હા, મોર્દખાઈને મારી નાખો એ તો મામૂલી છે, મચ્છરને મારવા જેવું છે.
એના કરતાં હું આખી કોમને કેમ નહીં પતાવું? મારી પાસે એટલો મોટો હોદ્દો છે કે આખી યહૂદી પ્રજાને નષ્ટ કરી નાખું એવો હોદ્દો છે. એ પ્રમાણે એણે એ કર્યું, પરંતુ સાજિશો રચી. પરંતુ શું બને છે કે પ્રભુએ મોર્દખાઈને એવું મુખ આપ્યું તરવારની જેમ યહૂદીઓના વિરોધમાં બોલવાને માટે, યહૂદીઓને બચાવવાને માટે. અને પ્રભુએ એને સંતાડ્યો પણ હતો અને ઓપેલા બાણની સમાન કર્યો અને પોતાના ભાથામાં મોર્દખાઈને ગુપ્ત રાખ્યો. અને છેલ્લા અધ્યાયમાં જોઈએ, છેલ્લે તો એ પુસ્તકમાં જણાવવામાં આવ્યું છે કે એ પોતાના દેશબંધુઓનો માનીતો હતો, પ્રિય હતો અને હંમેશા દેશબંધુઓનું ભલું ઈચ્છતો હતો અને તેથી એ પ્રભુ એમનો એ પ્રમાણેનો ઉપયોગ કર્યો. આજે આપણને કઈ પ્રજા માટે પ્રભુએ ઉત્પન્ન કર્યા છે, કઈ પ્રજામાં આપણે ઓપેલા બાણની સમાન બનીએ અને આપણું મુખ તીક્ષ્ણ તરવાર જેવું બને, એ આપણે જાણી લેવાની જરૂર છે. બાકી મીઠું મીઠું બોલવાનું તો હર કોઈ વ્યક્તિને ગમે છે. પોપટને પણ જ્યારે પાઠ ભણાવીએ છીએ, મીઠું મીઠું બોલે છે અને બધા લોકો સાંભળવાને માટે આવે છે, પરંતુ એ મૂર્ખતા છે. કદી એ માણસ બનવાનું નથી, એ બાબત આપણે સમજી શકતા નથી. તો આ મીઠું મીઠું બોલીને લોકોને ભમરાવીએ નહીં, ભરમાવમાં પડીએ નહીં, ભ્રમણામાં નાખીએ નહીં, પરંતુ જે સાચું છે, ભલે એ તલવારની જેમ એમને વાગતું હોય, પણ સત્ય છે એ બોલવાની જરૂર છે. યોહાન બાપ્તિસ્મા શું કહેતો હતો? તમે તો શું છો? સાપોના વંશજ છો. સાપોના વંશ, તમને કોણે ચેતવ્યા? કોણ હતા? કોને કહેતો હતો? અધિકારીઓને. કયા અધિકારીઓ? શાસ્ત્રીઓને, ફરોશીઓને કહે છે. પસ્તાવાને માટે આવે છે ત્યાં કહે છે, હજુ પસ્તાવા માટે આહવાન નથી આપતો, બાપ્તિસ્મા લેવાને માટે આવે છે. એમને એ પ્રમાણે કહે છે, કોણે તમને ચેતવ્યા? તમે તો આવા છો, તેવા છો. અને ત્યાં એ લોકોની સામે કોઈ પણ બોલી શકતું નથી. અને એ પ્રમાણે ત્યાં પ્રભુએ એ યોહાનને પણ સુરક્ષિત રાખ્યો હતો. અને પછી એમનું પ્રભુની ઈચ્છા પ્રમાણે એમનું જે પણ થાય છે તે આપણે મરણ થાય છે તે સમજીએ છીએ. પરંતુ જે હેતુને માટે આ યોહાનને બનાવ્યો હતો એ હેતુ યોહાન સિદ્ધ કરીને જ રહે છે. ઘણા કષ્ટો, ઘણા જોખમો, પરંતુ એણે પોતાનું મુખ તીક્ષ્ણ તરવાર જેવું કર્યું અને પ્રભુએ એની રક્ષા કરી. પ્રભુએ એને પોતાના ભાથામાં રાખ્યો. એક પણ સવાલ એના વિરુદ્ધમાં આવ્યો નહીં. તો આ દિવસોમાં ઈશ્વર પણ આપણને કેળવે છે, એ પ્રમાણે કેળવાઈને આગળ વધીએ તો પ્રભુના વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન.
પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારી રહેમની દ્રષ્ટિ રાખજો. હરેક અંધકારની શક્તિઓમાંથી બચાવજો. વધુને વધુ તમારા મહિમાને માટે વપરાતા રહે એવી કૃપા અમે માગીએ છીએ. જ્યારે જ્યારે પ્રભુ જે જે લોકો મધ્યે તમે એમના મુખનો તીક્ષ્ણ તરવારની જેમ ઉપયોગ કરવા માગો છો, તો પ્રભુ તમે પોતાના ભાથામાં તેમને સંતાડી લેજો, છાયામાં સંતાડી લેજો અને તમારા ભાથામાં ગુપ્ત રાખજો એવી કૃપા અમે માગીએ છીએ. તમામના જીવનોને તમારા પરાક્રમી હાથોની અંદર સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.